ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકીને સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. અને સવાર સવારમાં હેર વોશ કરી દીધા છે, કેમ કે ટાઈમ મળતો નથી પછી. એટલે આજે વહેલા પહોંચવાનું હતું. જહુમા ટાઈગર ચેનલની શૂટમાં જઈ રહી છું. એ લોકોએ મને ટાઈમ આપ્યો હતો કે વડનગર સાડા સાત સુધીમાં પહોંચી જવાનું. ક્યાંય પોસિબલ છે બોલો?
નહીં.
તો એ પહોંચવું પડશે. પ્રયાસ કરીએ છીએ કે વહેલા પહોંચી શકીએ એમ. ઓકે, તો ચલો આપણી સાથે શૂટ પર, બહુ મજા આવશે. તો સવારમાં વહેલા વહેલા મેં મારા ભાઈને હેરાન કર્યો છે કે ચલ ભાઈ તું મૂકી જા. અને દેખો ચંદ્રદેવ બી હજુ દેખાય છે. ચંદા મામા હતા અને આપણે નીકળ્યા છીએ, બહુ અંધારું હતું. એ સવા કલાક જેવું થયું છે અને આપણે મહેસાણા હજુ પહોંચ્યા નથી, પણ સુરત દાદાના દર્શન થઈ ગયા છે. આટલું વહેલા નીકળીએ ને તોય કોઈ દિવસ મોડું થઈ જાય. ચલો મિત્રો, મારું શૂટ ચાલુ થાય એના પહેલા અમે ભગવાન માતાજીને યાદ કરવાનું વિચાર્યું. છ મહિને વાઘુભાના શબ્દો, છ મહિને યાદ કરી રહ્યા છીએ અમે ભગવાનના, કારણ કે આજ ગ્લિમ્બલ આવ્યું છે. એ જ કહેવાય, હા એ જ કહેવાય. અને બાકી બધો સ્ટાફ પેલી બાજુ ફરી રહ્યો છે આમથી આમ, અને અહીંયા અગરબત્તી થાય.
સરસ્વતી આપણે.
જય માતાજી.
જય ગણપતિ બાપા. જય માતાજી, જય મા સરસ્વતી. અવનું ભલું કરજે માં. અને બધાની હાટાની હું અગરબત્તી કરું, સમય ના જાય, સમય કિંમતી છે. ખૂબ પ્રગતિ જિંદગીમાં કરાવજે, ખૂબ આગળ વધારજે બધા કલાકારોને. એ ભગવાન માતાજીની પ્રાર્થના કરી છે. જય માતાજી, જય જય ગણપતિ બાપા.
જય
બસ ચોપી દે, બસ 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 ઘણું થઈ ગયું. લ્યો લડો અમારાજી પેટી લઈ જાઓ.
મિત્રો, આજ બાઉબા થોડા અલગ અલગ લાગે છે તમને? મને લાગે છે. જો નમાવું હતું, જો કાળા કેમ કરાય બાઉબા?
ભાવ ભાઈને કાળા જવાની લાવવા માટે. જવાન દેખા બધા.
બાઉબાના આ ઉંમરે કોઈ ડોહો કે નહીં ગમતું, બોલો.
હા,
પોસઠ સડસઠ વર્ષના થયા તોય એમને કોઈ ડોહો કે નહીં ગમતું. તો મિત્રો, સવારે વહેલા તમને ખબર છે ને કેટલી વહેલા નીકળી હતી, જ્યારે ચંદા મામાએ દેખાતા હતા તો એટલી વહેલા નીકળી હતી. અમદાવાદથી આપણને ગાડી મળી ગઈ હતી, પેસેન્જર ગાડી. પણ એમાં થયું એવું કે પહેલી વાર અમારે આવું બન્યું કે ગાડી એટલી સ્લો ચાલતી હતી ને, બહુ એકદમ લો સ્પીડ પર હતી. તો મારે મહેસાણા આવતા બે સવા બે કલાક થઈ ગયા. માખ બહુ હેરાન કરી રહી છે. બે સવા બે કલાક થઈ ગયા પછી ત્યાંથી આપણે અહીંયા વડનગરની ગાડી મળી ગઈ, એટલે આપણે સાડા આઠ જેવા પહોંચ્યા હતા. તો એના લીધે થોડું મોડું થઈ ગયું હતું. મોડું નહીં, જો કે એક્યુરેટ ટાઈમ હતો, મને સાડા સાતનો ટાઈમ આપ્યો હતો અને હું પહોંચી સાડા આઠે, કલાક લેટ હતી, પણ તો એ ચાલે એવું હતું. બધા રાહ જોતા હતા એટલે વાંધો નહોતો. શું કહ્યું ડોમરા સિંગ?
ઓ ભાઈ
માં કેમ આવી રે બહુ બેઠા.
બાબુલાલ.
બાઉબા બેઠા. લતા ઓલે ગોળ રોટલી લાવ્યો છું, ખાવું હોય તો, ભૂખ લાગી હોય તો.
બાઉબા ને આશાબા એટલું ધ્યાન રાખે છે ભાઈ મારું. તમે મને કહેતા નથી લતાબેન નાસ્તો લઈને જાઓ, જો બાઉબા મારા માટે નાસ્તો લઈને આવે છે જ્યારે જહુમા ટાઈગર ચેનલનું શૂટિંગ હોય ને, એટલે આ ચેનલમાં મારે ખાવાનું ચિંતા જ હોતી નહીં. બીજી એક વસ્તુ શું થઈ કે હું સિંગના ચણા ઘરેથી ભર્યા થેલીમાં અને નીકળતી વખતે લેવાનું ભૂલી ગઈ. આ હોય થોડો સ્ટોક ખાલી થઈ ગયો.
आज मेरे भाईबंद के लड़के की शादी है। ये जुगनी जुगनी आय हाय जुगनी जुगनी आंखों के रास्ते उतार के ले गई मेरी जा जा जा। ए विक्रम,
હા બોલો બાપા.
તું ચલ બેઠો તો.
હોવે તો તો હું હતું કે
હારું હેડ, તને ઠેલી આપવા દે ફટાફટ.
આજ તો નહીં પણ વાઘ થઈ રહ્યો યાર માલ.
હા
માલ નહીં યાર, પટી ગયો આજ તો.
ભાઈ, હું તારા વિશ્વાસે આવ્યો છું. વધારે મારા ભાઈબંધના લગન છે, ભાઈબંધના છોકરાના લગન છે, વરઘોડામાં નાચવા છે, નાગી લેવા તા.
અરે વગાડી વાઘ હું કરતા એ
લાય લે, ભૂલી જા મારા ભાઈબંધ.
બે પડી છું પણ બે એ પેલા એની પેલો અશોક કે રાખેલી છે યાર, અને એની જ છે.
આ અશોક શું આખો દા દારૂ પીવા છે? હું ચોવીસ કલાક દારૂ પીનારો વ્યક્તિ છું. મારા મારા રોજનો ગ્રાહક છું. અહીં કોઈ ગાળું બોલ્યું હું કાંઈ?
અરે પેલા મોરી કલાક મોરી ગયો યાર, મને પૈસા આલી ગયો છે ને આ એની બે રાખી હોવે
એ કલાક મોડી આવ્યો હતો ને, કલાક પાછું કોણ આવ્યું?
તમે આયા તમે
એ પેલા કોણ આવ્યું? તો પછી યાર લાય બે હાલ પૈસા પૈસા
પણ એની છે યાર, હું કરું બોલ બોલશે મને યાર એ તો.
ના બોલાય યાર, નામ દેજે મારું. મારો મારો રોજનો ગ્રાહક છે ભાઈ, તો મારે પીવા જોવો.
લ્યો આ બે જ છે લીધા, હું કરું કયો
મોગરાનું છે.
મોગરાનો યાર.
હા
હોવે પ્યોર મોગરો તાણે
એવું. ધડકન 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 मेरी धड़कन, दुल्हे का चेहरा सुहाना लगता है, सखे का छोकरा का चेहरा सुहाना लगता है। લા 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 લા. આગળ આવડતું નહીં યાર, આગળ આવડતું.
જોરદાર ગયો યાર. એવું આજ તો તમે પોતાનું મોજ કરી દો.
આવો હોત ના પીએ, હોત ના હોત ના વરઘોડામાં આવજે ખાલી યાર.
તો કા એવું
હિંમતનગરનું બેન્ડ આવે, જનતા
અત્યારે એક પીવે પી લો.
જનતા મ્યુઝિકલ બેન્ડ પ્રસ્તુત કરે છે જનક દિખલા જા. એવું નાચે તો જો ખાલી. એ હેડ આવજે બેસ છે.
આયો તાર આવજો બાપા. બે યાર તમે લઈને શું કરવાનું?
રહો પડ્યું છે મોહરાનો રહો પીવું. હોત હું દૂર દૂર થઈ ગયા બૈરો બૈરો જો
સવારે આવજો કાલ હોજી તો આજ હોજી નહીં હેડો મારે
નીરમાં આવું કોમ નહીં હાલે.
એવું
હા તું જો ખાલી એમાં હું તો હોશિયાર દારૂડિયું
તઈ નાખી લેવાનો
મગ ગળે આવી જાય, જેટલું પીએ એટલું મગ ગળે આવી જાય, કાંટો અજગડે આવી જાય.
એવું હું આવું હેડો તને જોવા.
હા હા પછી એવું છે.
હારો. હા, આવજો તાન.
સવા બે થયા છે મિત્રો, અને હવે અમારા ત્રણ, હા એ જ કહું છું, જમવાનું બાકી છે.
બાકી.
ત્રણ વિડીયો પૂરા કર્યા છે આજે સવા બે સુધી, એટલે વહેલા આવ્યા ને એનો આ ફાયદો થયો છે. આજે તો ગ્લિમ્બલમાં શૂટ થયું છે. તો ચાલો હવે જમવા બેસીએ છીએ, આવી જાઓ જમવા. બાકી એક વિડીયો બાકી છે, થોડો રેસ્ટ કરીને પછી ચાલુ.
અને ભાઈ
થઈ જો, હું બાબુજીને ભેગો થઈને આવું.
હા, તમે ભેગા છે, મારા કોમ છે.
કાપલિયો લઈ જાવ ના આવડે કાપલિયો.
બાબુજી
હા, મજા આવો.
આવો આવો, શાંતિ.
મજા હો. બે પાણી પર લાય ઉભા રહો, પાછ દપાચ થા હું ભરતા.
હા, ના ના, વાત સાચી
તો આપણે તો આપણે ગાડી મજૂરી કરીને દેશમાં વાહ આવી જજો. સો સો નસો બ્લોક હોય તને.
બાણ.
આ સો નસો બ્લોક છે ને, આમ હમણાં ઉપર ડાયલોગ છે બહુ બના ઉપર, એટલે બધા હસ્યા.
તું બોલીએ કે ચાલશે? લખે કે કરો ને બોર્ડમાં, બસ બોલવાનું ચાલશે. છોકરો આજકાલનો છોકરો આજકાલ રખડેલ હોય ને ભાઈ, તો આ સો ના સો બ્લોક હોય સાથીમાં. મેં સોના સીવીએમ દાખલ કર્યું, ડોક્ટર છૂટી પડ્યા, અમદાવાદ લઈ જો.
પાછા ફોન જાતે જાતે ડાયલોગ બોલીને જાતે જાતે હસી જાય છે.
ઓમ બધાના હાથ અત્યારે તમે તો આવો છો તમે.
તમારી વાત આવી છે ને, તમારી વાત છે.
તમારી વાત એટલે હોય.
નહીં, ઓમ ઓમ બધાના હાથ અત્યારે તમે હસી જાઓ.
સમાજ ઇતિહાસ, સમાજશાસ્ત્ર, સંસ્કૃત સંપૂર્ણ કુંભમ ન કરોતિ શબ્દમ. હું સંસ્કૃત પાવરફુલ હતો, પચાસમાંથી એકાવન નંબર લાવ્યો. ફૂલ હતો, પચાસમાંથી એકાવન નંબર લાવ્યો.
ના ના, એ તો બરોબર છે. તમે યાર હોશિયાર હતા યાર, એટલે જ આ બધું તમારું હવે બધું વસાવ્યું છે.
બોલો બોલો, સબ પધાર્યા હતા કયો
આ કીધું પેલો પેલી બે કટકીઓ કને આલી,
કાછલ્યો
પેલી બે કટકીઓ કને બાબા આલી એમ કહું.
જમીન એ રાવતા ના લીધું,
હા, પેલો ઘઉં ઘઉં વીઘો છું ને વીઘો ઈંડા છું.
રાવતા ના લીધું અબ્બા.
અલ્યા પણ તમે કોકને પૂછો તો ખરા, કેવા માણસના બાબા.
નિમ્નલિખી में નિમ્નલિખી में से किसे
એ મારા પ્રશ્નનો જવાબ નહીં આલે, પકડ.
ले આ ભગવાન નહીં લે બોલ.
બધી જમીનમાં કોઈ મળશે નહીં, ખાલી ખોટું બધું બધું લઈ જાય છે. એવું ભરાયું અને બાપુજી મોને લીધું.
આવતી સાલ ના
અરે દેવા, ये ગડબડ હે બાબા.
આવતી સાલ
બાબુલાલ, ઊંધું લેવા તમારા તમારો આની વાતનું એવું તમારે નકારવાની છે.
એવું ના કરાય.
કટ પડ્યો છે મિત્રો, કેમ કે બાઉબાને જે બોલવાનું હતું ડાયલોગ એ બાઉબા નથી બોલ્યા,
પણ અરે આવું
હા, નહીં હસ્યો, નહીં હસ્યો.
થોડું અલગ ગયું. તો ચાલો મિત્રો, પોણા પાંચ થઈ ગયા છે અને હવે અમારું શૂટ પૂરું થયું છે. આજે વાઘુભાના પંચ સરસ હતા વિડીયોમાં, મજા આવી ગઈ.
શું કર્યું કહો?
આજે ટ્રેન નહીં મળે, ટ્રેન કેન્સલ. સ્ટોરી રાઇટર અમારા સુલતાનભાઈ.
અરે આ હું એને એકલું છું યાર, શું તમે
ફોન ચાલુ એમનો, એટલે આપણે હાલ એમને ડિસ્ટર્બ નહીં કરતા, થોડા આગળ જતા રહીએ. તો ચાલો હવે ફટાફટ કપડાં બપડા ચેન્જ કરીને નીકળીએ. બસ મળશે તો બસમાં નીકળી જઈએ. ઓકે ચાલો,
Three hours later.
સાડા આઠ થયા છે મિત્રો અને આપણે ઘરે પહોંચી ગયા છે. આમ તો સવા આઠ જેવા પહોંચી જાત, પણ વિસત ઉતરી ત્યાંથી મંદિરે દર્શન કરવા ગઈ અને એમ કરતાં કરતાં પછી ઘરે આવી ગયા છે. ફાઇનલી ઘરે આવી ગયા છે. તો કેવું થયું કે શૂટ આજે સાડા પાંચ જેવું પૂરું થયું હતું, સાડા પાંચ પોણા પાંચ, પણ ત્યાંથી નીકળતા અમે દૂર હતા ને આજે લોકેશનમાં, એટલે ત્યાંથી આવતા આવતા પછી સવા પાંચ ઉપર થઈ ગયું હતું. એટલે ડેપોમાં પૂછ્યું તો કોઈ બસ કે કંઈ હતું નહીં. પછી આપણે ત્યાંથી વિસનગર ગયા અને વિસનગરથી પછી મને ડાયરેક્ટ મણિનગરવાળી અમદાવાદની બસ મળી ગઈ, સીધા વિસત ઉતર્યા. પછી ત્યાંથી ઓટોમાં આવે, પાછા ઓટોમાં આવે, એમ કરીને ઘરે આવી ગયા છે. આજે શૂટમાં બહુ મજા આવી, બહુ મજા આવી, એટલે જોરદાર મજા આવી. આજે જે વાઘુબાના પંચ હતા ને ભાઈ, સુપર માઇન્ડ બ્લોઈંગ. અને આજે અમારા સ્ટોરી રાઇટરની સ્ટોરી એટલે ખતરનાક ને અમારા એક્ટરો વિશે તો કંઈ કહેવું જ ના પડે, જોરદાર છે. તો આ બધા વિડીયો જોવા માટે તમે જોમા ટાઈગર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એની સાથે સાથે આપણી બ્લોગ ચેનલને બી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.